આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દાર્જિલિંગમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે વીસથી વધુના મોત, પ્રધાનમંત્રીએ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું. કેન્દ્રીય ચૂંટણી પંચે આજે બિહારના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી, બપોર બાદ પ્રેસ કોન્ફરન્સ યોજાશે. રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ નવી દિલ્હીમાં Fit India Sunday on Cycle અભિયાનમાં ભાગ લીધો. ગાઝા યુદ્ધ વિરામ કરારને અંતિમ સ્વરૂપ આપવા માટે હમાસ, ઇઝરાયેલ અને અમેરિકાના પ્રતિનિધિઓ આજે કેરોમાં વાટાઘાટો કરશે. આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. દાર્જિલિંગ જિલ્લામાં ગઈકાલ સાંજથી ઉત્તર બંગાળના ગોરખાલેન્ડ ટેરિટોરિયલ એડમિનિસ્ટ્રેશનમાં સતત વરસાદ અને ભૂસ્ખલનને કારણે વીસથી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. મિરિક, કુર્સિયોંગ, રંગભાંગ, પુલ બજારમાં સતત ભારે વરસાદ પડ્યો છે. કાલિમ્પોંગ હિલ ડિસ્ટ્રિક્ટ અને પહાડીઓના અન્ય ભાગોમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનના અહેવાલો છે. તિસ્તા નદી અને અનેક સ્થળોએ નેશનલ હાઈવે ઉપરથી વહેતી થઈ છે અને વાહનોની અવરજવરમાં અવરોધ ઊભો થયો છે. સિલિગુડી સિક્કિમને જોડતો એનએચ ટેન અનેક સ્થળોએ બંધ કરવામાં આવ્યો છે. મિરિક સબ ડિવિઝનમાં તેર લોકોએ જીવ ગુમાવ્યા છે, જેમાં ચાર અન્ય ગંભીર રીતે ઘાયલ થયા છે અને તેમને ઉત્તર બંગાળ મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. દાર્જિલિંગ સબ ડિવિઝનના સુખિયા પોખરીમાં છ લોકોના મોત થયા છે, જેમાં એક વ્યક્તિ હજી પણ ગુમ છે અને બીજનબારીમાં એક વ્યક્તિના મૃત્યુની પુષ્ટિ થઈ છે. સિલિગુડી મિરિકને જોડતો દુધિયા પુલ તૂટી પડ્યો છે, જેના કારણે મિરિકથી સિલિગુડી સુધીનો સંપર્ક તૂટી ગયો છે. જ્યારે દાર્જિલિંગ, કુર્સિયોંગ, મિરિક, કાલિમ્પોંગ અને સિક્કિમ વચ્ચેના મહત્વપૂર્ણ માર્ગો જોડાણો ખોરવાઈ ગયા છે. આ અસર માળખાગત સુવિધાઓથી આગળ વધે છે. ઘણી જગ્યાએ ઘરો, ખેતીની જમીનો અને સમગ્ર આજીવિકા તબાહ થઈ ગઈ છે. જિલ્લા વહીવટીતંત્ર અને સ્થાનિક સંસ્થાઓ બચાવ અને રાહત કાર્ય કરી રહી છે. લોકસભા સાંસદ રાજુ બિષ્ટ, રાજ્યસભા સાંસદ હર્ષવર્ધન શૃંગલા પણ શોકગ્રસ્ત લોકોને મદદ કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરી રહ્યા છે. નુકસાન અને નુકસાનમાં વધારો થઈ શકે છે. દાર્જિલિંગમાં પુલ દુર્ઘટનામાં થયેલા જાનહાની પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમના સંદેશમાં શ્રી મોદીએ પોતાના પ્રિયજનો ગુમાવનારાઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે અને ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની આશા વ્યક્ત કરી છે. તેમણે માહિતી આપી હતી કે ભારે વરસાદ અને ભૂસ્ખલનને પગલે દાર્જિલિંગ અને આસપાસના વિસ્તારોમાં પરિસ્થિતિ પર નજીકથી નજર રાખવામાં આવી રહી છે. તેમણે અસરગ્રસ્તોને શક્ય તમામ સહાય પૂરી પાડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે પીએમ સેતુ યોજના દેશના યુવાનોને વિશ્વની કૌશલ્ય માંગણીઓ સાથે જોડશે. તેમણે ભાર મૂક્યો કે આ યોજના હેઠળ ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ નેટવર્ક વર્તમાન ઉદ્યોગ કૌશલ્ય જરૂરિયાતોને પૂર્ણ કરવા અને આગામી દસ વર્ષોમાં ભવિષ્યની માંગણીઓની અપેક્ષા રાખવા માટે તૈયાર કરવામાં આવી રહ્યું છે.
શ્રી મોદીએ ગઈકાલે નવી દિલ્હીમાં કૌશલ દીક્ષાંત સમારોહ દરમિયાન પીએમ સેતુ યોજનાના લોન્ચની જાહેરાત કરતી વખતે આ વાત કહી હતી. આ પ્રસંગે શ્રી મોદીએ બાસઠ હજાર કરોડ રૂપિયાથી વધુની વિવિધ યુવા કેન્દ્રિત પહેલોનું અનાવરણ કર્યું, જે દેશભરમાં શિક્ષણ, કૌશલ્ય અને ઉદ્યોગ સાહસિકતાને નિર્ણાયક પ્રોત્સાહન આપશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે પીએમ સેતુ યોજના દેશભરના એક હજારથી વધુ આઈટીઆઈને લાભ આપશે, કારણ કે તેમને અપગ્રેડ કરવામાં આવશે અને આધુનિક મશીનો રજૂ કરવામાં આવશે.
पीएम सेतु योजना की शुरुआत की गई है। देश भर में हमारे एक हजार से ज्यादा आईटीआई इंस्टीट्यूशंस को इसका फायदा होगा। पीएम सेतु योजना के माध्यम से इन आईटीआई को अपग्रेड किया जाएगा। यहां नई मशीनें आएगी, इंडस्ट्री के ट्रेनिंग एक्सपर्ट्स यहां आएंगे, करिकुलम भी आज की और फ्यूचर की डिमांड के हिसाब से अपग्रेड होगा।
બિહારમાં મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ વિધાનસભા ચૂંટણી સુનિશ્ચિત કરવા માટે ચૂંટણી પંચે આજે પટના ખાતે વિવિધ અમલીકરણ એજન્સીઓ, પોલીસ અધિકારીઓ, કેન્દ્રીય પોલીસ દળો અને વરિષ્ઠ વહીવટી અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. બિહારના મુલાકાતના છેલ્લા તબક્કામાં મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારની આગેવાની હેઠળની ચૂંટણી પંચની ટીમે સૌપ્રથમ પટના ખાતે વિવિધ અમલીકરણ એજન્સીઓ સાથે કાળા નાણાં, નશીલા દ્રવ્યોના દૂષણને રોકવાના મુદ્દા પર ચર્ચા કરી હતી. આવકવેરા વિભાગ, અમલીકરણ નિયામક, કસ્ટમ્સ, નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો, બેંકો, રેલવે અને અન્ય અમલીકરણ એજન્સીઓના અધિકારીઓએ આ બેઠકમાં હાજરી આપી હતી.
अपने दौरे के अंतिम दिन आज दिल्ली रवाना होने से पहले दो दिन की गतिविधियों और विचार मंथन के बारे में जानकारी देने के लिए आयोग की ओर से आज दोपहर बाद पटना में एक प्रेस कॉन्फ्रेंस का आयोजन किया गया है, जिसमें निर्वाचन आयोग चुनाव संबंधी चर्चा और इससे निकले निष्कर्ष के बारे में जानकारी प्रदान करेगा। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, पटना।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે વિશ્વ શિક્ષક દિવસ પર નવી દિલ્હીમાં Fit India Sunday on Cycle અભિયાનમાં ભાગ લીધો હતો. તેમણે શિક્ષકો, વિદ્યાર્થીઓ અને અન્ય લોકો સાથે મેજર ધ્યાનચંદ સ્ટેડિયમથી ઇન્ડિયા ગેટ અને આસપાસના વિસ્તારો સુધી સાયકલ રેલીનું નેતૃત્વ કર્યું હતું. શ્રી માંડવિયાએ માહિતી આપી હતી કે આજે દેશભરમાં દસ હજાર પાંચસોથી વધુ સ્થળોએ ફિટ ઇન્ડિયા સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે. બ્રિટિશ પ્રધાનમંત્રી કીર સ્ટારમર આઠમી ઓક્ટોબરે બે દિવસની મુલાકાતે ભારત આવશે. આ તેમની ભારતની પ્રથમ સત્તાવાર મુલાકાત હશે. સાંભળીએ એક અહેવાલ.
बृहस्पतिवार को मुंबई में प्रधानमंत्री narendra modi और श्री स्टारमर विजन दो हज़ार पैंतीस के अनुरूप भारत ब्रिटेन व्यापक रणनीतिक साझेदारी के विभिन्न पहलुओं की प्रगति की समीक्षा करेंगे। ये व्यापार और निवेश, प्रौद्योगिकी और नवाचार, रक्षा, जलवायु और ऊर्जा, स्वास्थ्य, शिक्षा और आपसी संबंधों जैसे विषयों पर केंद्रित दस वर्ष की कार्य योजना है। दोनों नेता भारत ब्रिटेन व्यापक आर्थिक और व्यापार समझौते से उपलब्ध होने वाले अवसरों की तलाश के लिए व्यापार और उद्योग जगत के प्रतिनिधियों के साथ बातचीत भी करेंगे। श्री मोदी और श्री स्टारमर आपसी हित के क्षेत्रीय और वैश्विक मुद्दों पर विचार विमर्श भी करेंगे। दोनों प्रधानमंत्री मुंबई में ग्लोबल फिनटेक फेस्ट के छठे संस्करण में भी शामिल होंगे। सुपर्णा की रिपोर्ट के साथ शशांक कुमार, विश्व दर्पण।
અમેરિકા દ્વારા પ્રસ્તાવિત ગાઝા યુદ્ધ વિરામ કરારને અંતિમ સ્વરૂપ આપવા માટે હમાસ, ઇઝરાયેલ અને અમેરિકાના પ્રતિનિધિઓ આજે કૈરોમાં વાટાઘાટો કરશે. ઇજિપ્તના વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે ઇઝરાયેલ અને હમાસના પ્રતિનિધિમંડળો ઇઝરાયેલી બંધકો અને પેલેસ્ટિનિયન કેદીઓના પ્રસ્તાવિત આદાન પ્રદાન અંગે ચર્ચા કરશે. ઇજિપ્તના સરકારી મીડિયાના અહેવાલ અનુસાર હમાસ અને ઇઝરાયેલી અધિકારીઓ આજે અને કાલે પરોક્ષ વાટાઘાટો કરશે. આઈસીસી મહિલા ઓડીઆઈ ક્રિકેટ વિશ્વકપમાં ભારત આજે બીજી મેચમાં પાકિસ્તાન સામે રમશે. કોલંબોના આર પ્રેમાદાસા સ્ટેડિયમ ખાતે ટુર્નામેન્ટની ભારતની બીજી મેચ બપોરે ત્રણ વાગે શરૂ થશે. સાંભળીએ એક અહેવાલ.
आईसीसी महिला क्रिकेट विश्व कप में भारत आज कोलंबो में अपने दूसरे मैच में पाकिस्तान के साथ खेलेगा। ये मैच दोपहर बाद तीन बजे से शुरू होगा। भारत ने अपने पहले मुकाबले में श्रीलंका को उनसठ रन से हराया था, जबकि पाकिस्तान को पहले मैच में बांग्लादेश के साथ सात विकेट से हार का सामना करना पड़ा था। इस बीच कल कोलंबो में श्रीलंका और ऑस्ट्रेलिया के बीच मैच बारिश के कारण रद्द कर दिया गया। दोनों टीमों को एक एक अंक मिले।
અરબી સમુદ્ર પર ચક્રવાત શક્તિ એક ગંભીર ચક્રવાતી વાવાઝોડામાં પરિણમ્યા બાદ ભારતીય હવામાન વિભાગે મહારાષ્ટ્ર માટે ચેતવણી જારી કરી છે, જેમાં આગામી થોડા દિવસો સુધી ગાજવીજ, વીજળી અને ભારે પવન રહેવાની શક્યતા દર્શાવી છે. પાંચ દિવસની આગાહી જારી કરતા આઈએમડીએ ગુજરાત મહારાષ્ટ્ર દરિયાકાંઠે તોફાનીથી ખૂબ જ તોફાની દરિયાઈ પરિસ્થિતિઓની ચેતવણી આપી છે, જેમાં પિસ્તાળીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દરિયાની ખતરનાક પરિસ્થિતિઓને કારણે માછીમારોને ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્રમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દાર્જિલિંગમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે વીસથી વધુના મોત, પ્રધાનમંત્રીએ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું. કેન્દ્રીય ચૂંટણી પંચે આજે બિહારના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી, બપોર બાદ પ્રેસ કોન્ફરન્સ યોજાશે. રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ નવી દિલ્હીમાં Fit India Sunday on Cycle અભિયાનમાં ભાગ લીધો. ગાઝા યુદ્ધ વિરામ કરારને અંતિમ સ્વરૂપ આપવા માટે હમાસ, ઇઝરાયેલ અને અમેરિકાના પ્રતિનિધિઓ આજે કૈરોમાં વાટાઘાટો કરશે. અને આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે મુકાબલો.
આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
आप सुन रहे हैं आकाशवाणी का Ahmedabad.